જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે તો પહેલાં તો બધાને સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ. અમે પણ આજે ઝંડો ફરકાવવા લે ચાલ્યા છે રેલીમાં. તમે જો આગળ આગળ અમે ક્યાં જઈએ છીએ તે. Bye bye. પહેલાં આ અમારી ગુજરાતી સ્કૂલ હતી, આ બાજુ પરબ એવું છે. હવે બધું બદલાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અવાજ તો તમારો નહીં આવતો હોય, કેમ કે વાગે એટલે.
જો પેલી ભાઈ બી આવે, નીચે આવ્યા કર.
ગુડ મોર્નિંગ તો બોલો.
Good morning.
એક સાથ સલામી દેંગે, સલામી આપ દો.
આટલી મોટી સંખ્યામાં જોઈને લગભગ ધ્વજવંદન વિધિના કાર્યક્રમમાં મારો અહીંયા પ્રથમ દિવસ એમ કહે તો પણ ખોટું નથી, કારણ કે અહીંયા શાળા પરિવાર અને ગામજનોએ જે અમને આ મારા ધર્મપત્નીને જે આ બહુમાન પ્રાપ્ત થયું છે એ ખરેખર અમારા જીવન માટે, અમારા પરિવાર માટે અવિસ્મરણીય બની રહેશે, એમાં પણ શંકાને સ્થાન નથી. આ શાળા પરિવાર એમ કહેવાય છે, લીલાપર એટલે સમગ્ર જિલ્લાની અંદર અને રાજ્યમાં પણ અનેક ક્ષેત્રો.
હવે અમે લોકો કશે ને કશે ફરવા જઈએ, ગ્રુપ વાળા બધા ભેગા થયા છે. તો ક્યાં જવાના આપણે ફરવા?
વેકરિયા હનુમાન. કયું એને શું કહેવાય? હિંગરાજ.
તમે આગળ વિડીયોમાં જોતા રહેવો, અમે કાં જઈએ છીએ ને કાં. ચાલો, હવે અમે ફરવા નીકળ્યા છે બધા ગ્રુપ વાળા. આપણે ચપ્પલ કાઢી લઈએ પહેલાં તો.
માંથી પથ્થર લાવવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. પથ્થર કેવો તરે છે, જુઓ. કુદરતી છે, રામેશ્વરથી લાવવામાં આવેલો છે પથ્થર. આ લોકો જો ઉપર ચડતા છે, અમે બી ઉપર જઈએ.
પાણીના
સનસેટ પોઈન્ટ છે, તમે વાંચી લેજો. સ્ક્રિપ્ટ.
હાય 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 હાય.
અહીંયા ખુરશી છે બેહવાની.
અરે, અહીંથી વધારે સારું દેખાય.
ચાલે.
ચાલ ને, ઉપરથી મસ્ત દેખાય.
હે જો, એ દીવા દાંડી છે, તો દેખાય ના દરિયો છે. હવે ભરતી આવતી જ છે અત્યારે, એટલે પાણી કાંઠો કાંઠ દેખાતું છે તમને. આ જો, આ કૂતરા લોકો બી બિંદાસ હવા ખાય હને.
हेलो गाइस, इधर बैठने के आयु मेरे हम चेयर भी रखी है और हम लोग बैठ गए हैं इनके।
આ જો, આ લોકો એ લોકોના હજુર જ ખુરશી મૂકેલા ને તેમ બેસી ગયા બધા બિંદાસ. એ પાડી છે આ બાજુ ના.
પેલા છટક બાબુ ઉભરેલો છે નીચે.
હા, જો પથ્થર પરથી કેવી રીતે ચડવાનું, આવી રીતે ચડીને. નાના કોઈ દાદર એવું નથી, આના પરથી જ ચડીને જવાનું છે, પથ્થર પરથી.
वो फोटोग्राफर की लड़की है, लेकिन वो संभाली नहीं जा सकती उसको।
<laughs>
આ બાજુ ના, આ બાજુ. હું પકડ દે એટલે બહુ છે.
અહીંયા તો ફોનના જેવું પગ મૂકવાની જગ્યા નહીં.
આટલો ચશ્માની.
બધા મૂર્ખા બસ.
નીવ જોજા, મસ્ત ફોટો આવતા છે.
ઓય ઓય, બેસી જાઓ ની બધા, તમે જોઈને આવી ઊભી થાય.
બેસી જાઓ નાલી પોરી લોકો.
ઊભી નહીં રહેવાય. નીચે.
આ લીસરપટ્ટી પર અમે આ નલ્લા જેવા આ લોકો એકદમ નલ્લા પોયરા બની ગયા, નલ્લા લોકો. હવે અમે છે ને ઘરે જઈએ છીએ અહીંયાથી. હવે બધું ફરી લીધું. આ વિડીયોને આપણે અહીં જ એન્ડિંગ કરી દઈએ. તમે આ વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe કરી દેજો.
like
બાય, રાધે રાધે.